આજે કમલમ ખાતે અનેરો આનંદનો અવસર એટલા માટે કે વંદે માતરમ આપણા સૌના હૃદયસ્થ થઈ ગયેલું ગાન છે અને આ વંદે માતરમનું ગીતને આજે દોઢસો વર્ષ પૂર્ણ થતા હોય, સમગ્ર ભારત દેશમાં આજે વંદે માતરમ ગીતને દોઢસો વર્ષ પૂર્ણ થયાની ઉજવણી થઈ રહી છે. ભારત દેશની આઝાદીની ચળવળમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે અઢારસો ને પંચોતેરમાં આ ગીતની રચના કરી અને ત્યારબાદ પરમ પૂજનીય રવિન્દ્રનાથ ટેગોર દ્વારા આ ગીતને ગાવામાં આવ્યું અને ત્યારથી લઈ અને અનેક આઝાદી ચળવળો, અનેક આપણા ક્રાંતિવીરો આ ગીતને ગાતા ગાતા હસતા મોઢે ફાંસીને માંચડે ચડી ગયા. ભારત માતાના વંદન કરવા માટેનું આ ગીત છે, ભારત માતાની ગરિમા વર્ણવતું આ ગીત છે. ત્યારે આ ગીત શબ્દશઃ આપણા બધાના હૃદયમાં અંકિત થઈ ગયેલું ગીત હોય અને આઝાદીની પહેલાનો સમય અને આઝાદીની પછીનો સમય, એક પણ કાર્યક્રમ એવો નહીં હોય કે જેમાં આ ગીતનું ગાન કરવામાં ન આવ્યું હોય. એટલે આ ગીતની એક વિશેષ મહત્વતા છે. ભારત માતાને એક જમીનનો ટુકડો નહીં, પણ ભારત માતા એ જીવતી જાગતી માતૃ સ્વરૂપ આપણી માતા છે એ વર્ણવતું આ ગીત છે. ત્યારે આ ગીતને, શબ્દોને હું વંદન કરું છું અને આ ગીતની ગરિમાને જાળવવા અમે આજનો આ કાર્યક્રમ સરસ મજાનો કર્યો છે. અને આપ સૌએ જોયું એમ અત્યારે બધાએ અમે સામૂહિક આ ગાન કર્યું ને આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવા માટેની જે એક ચળવળ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે, એની માટે અમે સંકલ્પ પત્રનું પણ અત્યારે વાંચન કરી અને અમે બધાએ શપથ લીધા છે કે સ્વદેશી અને આત્મનિર્ભરતાને અમે વધારે વધારે ફેલાવો કરાવશું. સ્વદેશી માટે એટલા માટે હું અપીલ કરવામાં આવીશ કે આત્મનિર્ભરતા એ ભારતનો પાયાની એક યોગ્યતા છે આપણી બધાની, અને આત્મનિર્ભર આપણે છીએ, હતા અને આપણે ભવિષ્યમાં પણ બનશું. અને આપણે જે બે હજાર સુડતાલીસમાં ભારતને એક વિશ્વગુરુ બનાવવા તરફ જઈ રહ્યા છીએ, એમાં આત્મનિર્ભર ભારત એ જ એનો પાયો બનશે અને આત્મનિર્ભરતા આપણે કરવી જ જોઈએ અને આપણે એમાં મજબૂતીથી આગળ વધી રહ્યા છીએ, એનો મને આનંદ છે અને એનું ગૌરવ પણ છે.
ખાસ સરકાર દ્વારા જે સ્વદેશી અભિયાનનો કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યો છે એ આપણા દેશને બચાવવા માટેનો જ છે. સ્વદેશી અભિયાનનો મૂળ હેતુ એ છે કે નાના નાના આપણા દેશના કોઈ પણ કારીગર હોય, નાના નાના વેપારી હોય, એને લોકો એની પાસેથી ખરીદી કરે તો એના ઘરની પણ રોજી રોટી ચાલે અને દેશનો પૈસો દેશમાં જ રહે, તો એને આખો દેશ પણ એટલો દેશનો પણ જીઆરપી જીડીપી ઊંચો આવે. અને એ સાથે જ્યારે અત્યારે આપણે જોઈએ છીએ કે વિશ્વમાં જ્યારે મંદી છે તો ભારત એવો દેશ છે કે જે અત્યારે આ મંદીમાં પણ ભારતનું અર્થતંત્ર સારું મજબૂત ચાલે છે. તો જ્યારે આપણે સ્વદેશી અપનાવશું તો તો જ આપણો ભારત દેશ ખૂબ આગળ આવશે. તો અમે લોકોને પણ એ અપીલ કરવા માંગીએ છીએ. અને આ વખતે જ્યારે આપણે દિવાળીએ પણ જોયું કે લોકો સ્વદેશી ખરીદી ઉપર કેટલા ઉત્સુક હતા અને લોકોએ ખૂબ ખરીદી સ્વદેશી માલની કરી છે. તો લોકોને પણ હું અભિનંદન આપું છું કે આવું નવું ચાલુ રાખી અને આપણે આપણા દેશના ખૂબ મજબૂત બનાવીશું. આપણા દેશના વડાપ્રધાન શ્રી આરાધનીય મોદી સાહેબના હાથ મજબૂત કરીશું. વંદે માતરમ એ સાત નવેમ્બર ઓગણીસ અઢારસો ને પિચોતેરમાં જ્યારે એની રચના થઈ હતી અને દોઢસો વર્ષ જ્યારે આજે થયા છે, તો ખાસ કે વંદે માતરમ એવું એક ગીત છે કે જે લોકો આપણે જાણીએ છીએ કે આપણા ક્રાંતિકારીઓ પણ વંદે માતરમ બોલતા ને આ ગીત ગાતા ગાતા હસતા મોઢે જ્યારે ફાંસી ઉપર ચડી ગયા છે, તો આ ગીતને આપણે મહત્વ સમજાય કે આ ગીતમાં આપણે આખા દેશના અલગ અલગ પ્રાંતના બધું જ આખું આ ગીતમાં છે. અને એ સાથે દુર્ગા માના જે નવ રૂપ છે એ પણ આ ગીતમાં વર્ણન કરેલું છે. તો ખાસ આ ગીત છે એ લોકોને એટલી બધી જુસ્સો અને પ્રેરણા આપે છે કે આજે પણ જ્યારે આપણે બોલીએ છીએ કે વંદે માતરમ, તો ઓટોમેટિક આપણા હાથમાં એટલો જુસ્સો આવી જાય છે કે આ ગીતના શબ્દ જ એવા છે કે આ ગીત છે એ આપણે એવું નથી કે ખાલી શબ્દ છે, આપણા લોહીમાં વણાઈ ગયેલા છે.